deesa શહેરમાં એક અજીબ અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક રિક્ષા ચાલકને ટ્રાફિક પોલીસે હેલ્મેટ ન પહેરવા માટે મેમો ફટકારી દીધો. આ ઘટના રિક્ષા ચાલકો અને સ્થાનિક લોકોમાં ભારે ચર્ચાનો વિષય બનવા પામી છે. ડીસાના બલવંતભાઈ, જે ગરીબ પરિવારના છે અને રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે, તેમની સાથે આ ઘટના 19 ફેબ્રુઆરીએ બની. બલવંતભાઈ તેમની રિક્ષા લઈને સુભાષ ચોક નજીકથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે deesa દક્ષિણ પોલીસ મથકના કોન્સ્ટેબલ શરીફ ખાને તેમની રિક્ષા અટકાવી અને મેમો ફટકાર્યો. આ મેમામાં ડ્રાઇવિંગ લાયસન્સ સાથે ન રાખવાનો ઉલ્લેખ હતો, પણ જે બીજું કારણ લખવામાં આવ્યું હતું તે ચોંકાવનાર અને ગેરલાયક હતું. મોટર વ્હીકલ એક્ટ 129 અનુસાર મોટરસાયકલ ચાલકો માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, પરંતુ ત્રિચક્રી વાહન માટે હેલ્મેટ પહેરવાનો કોઈ ઉલ્લેખ એક્ટમાં કરવામાં આવ્યો નથી. તેથી એક રિક્ષા ચાલકને હેલ્મેટ ન પહેરવા માટે દંડ ફટકારવો સંપૂર્ણપણે ગેરકાયદેસર ગણાય. બલવંતભાઈને જ્યારે આ મેમો મળ્યો ત્યારે તેઓ પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા. જોકે દંડ ભરવાનું બાકી હોય તો વાહન જપ્ત કરવાની ભીતિ હોવાથી તેઓ આરટીઓ કચેરી પહોંચ્યા, જ્યાં એમના મેમોનું સમીક્ષણ કર્યા વિના સીધા જ 12,000 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.
હું જાતો હતો ચૌધરી પેટ્રોલ પંપ પાસે પેલી બાજુ ગલીમાં ગયો અને મને ડાયરેક્ટ ઊભો રાખ્યો. ઊભો રાખી અને ડાયરેક્ટ મેમો લખવા માંડ્યો. તો મેમો તો શું ને લખ્યો એનો કોઈ વાંધો નહીં, પણ આ હેમલેટનો અને એનો મને રિક્ષામાં કયો આવે છે, રિક્ષા બાબતે કયો આવે છે? તો એ મને એટલા એટલા મેમો આલે. અત્યારે 12,000નો મેમો આલ્યો. એ તો અમે ભરી નાખ્યો, પણ અમે ભરવા ગયા હતા. ભરી કરીને આ સરકારી કોઈ જોતા જ નથી કે આ રિક્ષામાં હેમલેટ આવે કે ના આવે કે એ બાબતથી અમે ભરીને પછી આવતા રહ્યા હતા. તો એ અમને એમ કીધું કે અમે ભરવા ગયા હતા, પણ એ અંદર જઈને કહે કે આપણે તો શું છે કે આપણે તો કંઈ ભરી નાખો ને, કે અમારે તો શું લેવા દેવા છે, અમે લેશો કે ભરતો કે ગરીબોની આમાં ગરીબ બાપડો કેટલો લૂંટાઈ જાય.